નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
આજ રોજ ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. યુવા સંગઠન ક્ષત્રિય ઠાકોર સમાજ સાબરકાંઠાની ટીમ દ્વારા સાબરકાંઠા જિલ્લા ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો, જેમાં સવારે ઈડર કોલેજથી રેલી નીકાળી ટાઉન હોલ ઈડરમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સંગઠનના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ઠાકોર, મંત્રી શ્રી અલ્પેશજી ઠાકોર, ઉપપ્રમુખ ભરતભાઈ ઠાકોર, મહામંત્રી જિજ્ઞેશજી રાઠોડ, ખજાનચી ધુળાજી ઠાકોર, વિષ્ણુજી ઠાકોર તથા સમાજના આગેવાનો હાજર રહ્યા હતા તથા ઠાકોર સમાજના 300 બાળકોનું સન્માન કરવામાં આવ્યું. ઠાકોર સમાજના વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી પ્રસંગને પૂર્ણ કર્યો હતો. ત્યારબાદ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રકાશ ઠાકોર, ઈડર સાથે તારણ ન્યૂઝ.
પછી આપણે 8 કલાક સખત અને સતત મજૂરી કરવા માટે રહેવું પડશે. સમય છે અત્યારે, 8 કલાક મહેનત કરી લઈએ. સમય, સંજોગો અને સગવડો બધું આપણા હાથમાં છે. સંજોગો હોવા છતાં આપણે ન દોડી શક્યા એ આપણી ભૂલ. આપણને કોઈકને સમજાવ્યું, એ સમજણ કેળવી આપણે આપણો પથ નક્કી કરવાનો કે મારે શું કરવું. અને અહીંયા બેઠેલા આગેવાનો, યુવા સંગઠનની ટીમ તમારું સતત માર્ગદર્શન અને સતત દિશા સૂચન કરશે.
બીજું, તમે બધાને આટલા બધા વક્તાઓ આયા, ખૂબ સરસ કીધું જ. એક જ લેસન, આ બધું તમારે વાપરવાનું છે. અરવલ્લીથી અશોકભાઈ છેકથી આયા, રાજસ્થાનથી. વિચાર કરો, આપણે એક જણ બોલ્યું કે યુવા સંગઠન ખાલી સાબરકાંઠા અને અરવલ્લી પૂરતું નહીં રહે, પણ સમગ્ર ગુજરાતમાં ડગ મારશે સાહેબ. અને મને વિશ્વાસ છે કે આવનારું ભવિષ્ય ઠાકોર સમાજ માટે ખૂબ સુંદર છે, ખૂબ સુંદર છે. અને બીજું, આમાંથી કોઈને એમ પૂછ્યું કે ક્લાસ 1 અધિકારી કેટલા
મહાનુભાવમાં મહાકાલગીરી, પ્રકાશગીરી મહારાજ, સમાજના ધુરંધર આગેવાન એવા અમારા રમણસિંહ ડાભી, પીડી કાવા, શિવાજી, સંજયસિંહ, બહારથી આવેલા મહેમાનો, સંજયસિંહ છે એમાં રંગુસિંહ, રમણસિંહ ડાભી, દેવાજી આપણા અંબાજીથી હાલ પધાર્યા છે, એ પણ આપણા એક બહુ મોટા આગેવાન છે તથા સમાજમાંથી દૂર દૂરથી આવેલા વડીલો, યુવા મિત્રો, માતા બહેનો, આપ સર્વેનો યુવા સંગઠન પરિવાર વતીથી હું ખૂબ ખૂબ આભાર માનું છું.